નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર ખાસ કરીને આજથી વરસાદનો મોટામાં મોટો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે. મઘા નક્ષત્ર આવતીકાલે સોળ તારીખથી ત્રીસ તારીખ સુધી રહેશે, જેમાં મઘા નક્ષત્રમાં ભારેથી અતિભારે વરસાદ જે ખેડૂતો માટે ફાયદાકારક હોય છે, કારણ કે ઘણો બધો જે વરસાદ જે મઘા નક્ષત્રમાં પડે તો પાક મોલત સારા થતા હોય છે. સૌથી પહેલાં વાત કરવી છે આજે પંદર ઓગસ્ટ એટલે કે આપણો દેશનો સ્વતંત્રતા દિવસ, જે આપણા માટે જે ક્રાંતિકારીઓ દ્વારા જે આઝાદીની ચળવળ કરી અને લડી લડાઈ શહીદી વહોરી અને જે આઝાદી આપણને અપાવી છે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે, તો એ તમામ ક્રાંતિવીરોને શ્રદ્ધાંજલિ પાઠવવાનો દિવસ એટલે આજે પંદરમી ઓગસ્ટ અને સ્વતંત્રતા દિવસ એટલે કે આપણે જેમ જન્મદિવસની ઉજવણી કરતા હોઈએ તેમ આપણા દેશનો સ્વતંત્રતા દિવસ આજે આપણે આનંદભેર ઉજવવાનો છે. ક્રાંતિવીરોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ખાસ કરીને જે પણ આપણા દેશની અંદર ખેડૂતો છે એ પણ એક કહી શકાય કે એક ક્રાંતિવીરની જેમ ગણી શકાય, કારણ કે ઉત્પાદન મળે ન મળે એ પોતાની જહેમત ઉઠાવી ખર્ચાઓ કરી અને અત્યારે રોગ જીવાત વરસાદ થાય ન થાય એવી સ્થિતિઓની સામે લડી અને આપણા દેશને અનાજ પૂરું પાડે છે. તો અનાજ પૂરું પાડનારા ખેડૂત માટે પણ સરકારે કંઈક વિચારવું જોઈએ, જેની વિચારણા થઈ રહી નથી, તે એક દુઃખની વાત છે. તો સૌથી પહેલાં તો બધાને પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ સાથે શરૂ કરીએ આજની વાત. તો આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ તારીખમાં કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે તેની વાત કરીએ. સૌથી પહેલાં આજની અપડેટમાં આજે બપોરના સમયગાળા સુધીની અપડેટ જોઈએ, જેમાં બપોરના બાર વાગ્યા સુધીમાં મોટા વરસાદની ક્યાંય પણ સંભાવના જણાતી નથી, એટલે પંદરમી ઓગસ્ટનું પર્વ સારી રીતે ઉજવાશે. તો જોઈએ આજે બપોરના બાર વાગ્યા સુધીમાં કયા કયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાની સંભાવના છે તેની વાત કરીએ તો વેરાવળ સાઈડના વિસ્તારો હોય, કોડીનાર હોય, ઉના, તુલસીશ્યામ, ધારી, સાવરકુંડલા, રાજુલા, વિસાવદર, કેશોદ, માંગરોળ આટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના જણાઈ આવે છે. સાથે સાથે બોટાદ, ગઢડા આજુબાજુના જે વિસ્તારો છે, બરવાળા છે, વલભીપુર, શિહોર, ભાવનગર, પાલીતાણા, અમરેલી, બાબરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ભરૂચ આજુબાજુના વિસ્તારો, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થશે. ઉત્તર ગુજરાતમાં પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આજે બપોરના બાર વાગ્યા સુધીમાં રહેલી છે. હવે આપણે જોઈએ આગામી સમયમાં બપોરના બાર વાગ્યા પછીથી લઈ અને ત્રણ વાગ્યા સુધીની જે અપડેટ છે, જેમાં ખાસ કરીને જે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં વરસાદની આપણે વાત કરીએ તો સલાયા હોય, જામનગર હોય, ભાણવડ હોય, પોરબંદર હોય, જૂનાગઢ હોય, ગોંડલ હોય, અમરેલી પંથક હોય, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા આ બધા વિસ્તારોમાં આજે વરસાદની સંભાવના. કેશોદ, જૂનાગઢ, વિસાવદર, ધારી, બગસરા, સાવરકુંડલા, મહુવા, રાજુલા, તુલસીશ્યામ, પાલીતાણા, શિહોર, તળાજા, વલભીપુર, ઉના, કોડીનાર, વેરાવળ સહિતના જે વિસ્તારો છે જેમાં રહેલી છે. જે ત્રણ વાગ્યા સુધીની અપડેટ છે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે. સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લામાં પણ વરસાદ પડશે. વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ તેમજ વડોદરા, ખંભાત, છોટાઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડશે. સાથે સાથે ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે વરસાદ. અને આજે રાત્રિના સમયગાળા દરમિયાનની અપડેટ જોવાની છે. તે પહેલાં જોઈએ સાંજના પાંચથી સાતના સમયગાળા દરમિયાન પણ ભાવનગર જિલ્લાના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને સૌથી વધારે ભાવનગર, તળાજા, મહુવા, જેસર, અમરેલી, બોટાદ, જસદણ આ બધા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. બાકીના જે વિસ્તારો છે જામનગર હોય, રાજકોટ હોય, પોરબંદર, જૂનાગઢ હોય, ગીર સોમનાથ, અમરેલી, મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદમાં પણ વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદ જોવા મળશે. અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં પણ વધારે વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ, રાત્રિના સમયગાળા દરમિયાન પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે સોળ તારીખે વહેલી સવારના સાત વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ઉત્તર ગુજરાતમાં હળવા વરસાદ મહેસાણા હોય, હિંમતનગર, રાધનપુર, પાલનપુર આજુબાજુ તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદમાં હળવો વરસાદ જોવા મળશે. સાથે સાથે ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો ભાવનગર હોય, ભરૂચ હોય, રાજપીપળા, વડોદરા, ખંભાત હોય તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે બપોરના અગિયાર વાગ્યા સુધીની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં તીવ્રતા રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર સુધી રહેશે, જ્યારે મધ્ય ગુજરાતમાં વધારે તીવ્રતા રહેશે, જેમાં વિરમગામ હોય, ગાંધીનગર હોય, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા અને ખંભાત, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં આવતીકાલે બપોર પહેલાં વરસાદની જમાવટ થશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, વડનગર સહિતના વિસ્તારો હોય. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો રાજપીપળા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર સુધી તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, ભાવનગર, અમરેલી, બોટાદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોર પછીની વાત કરીએ, જેમાં કચ્છ સુધી વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે, તેનો ટ્રફ ફેલાશે, જેમાં ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ સુધી વરસાદ રહેશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં, સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર તેમજ અમરેલી, ગીર સોમનાથ, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં ભરૂચ સુધીના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદની તીવ્રતા આવતીકાલે જન્માષ્ટમીના દિવસે રહેશે. તો સાતમ આઠમ ઉપર વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, જે સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં જન્માષ્ટમીના દિવસે રાત્રે પણ વરસાદ જોવા મળશે. રાત્રિની અપડેટ જોઈએ તો અગિયાર વાગ્યાની અપડેટની અંદર ખાસ કરીને દ્વારકા, જામનગર, રાજકોટ, ભાવનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર સાઈડના વિસ્તારો, દાહોદ પંથકના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. રાત્રે બાર વાગ્યાના ટકોરે કૃષ્ણ જન્મના સમય દરમિયાન દ્વારકા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. સત્તર તારીખની અપડેટ જોઈએ બપોર પછીની, જેમાં ખાસ કરીને સલાયા હોય, દ્વારકા હોય, પોરબંદર હોય, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર સહિતના વિસ્તારો, કચ્છના તમામ વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થશે. ઉત્તર ગુજરાતના મોટાભાગના જે વિસ્તારો છે જેમાં પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અઢાર તારીખની આપણે વાત કરીએ તો અઢાર તારીખમાં પણ કચ્છના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મધ્યમ સ્તરનો વરસાદ રહેશે. ઓગણીસ તારીખે વહેલી સવારે ચાર વાગ્યાના સમયગાળામાં સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ આ બધા વિસ્તારોમાં તીવ્રતા વધશે. ભારેથી અતિભારે વરસાદનું સંકટ ગણી શકાય. ઓગણીસ તારીખે સૌરાષ્ટ્ર માટે સૌથી વધારે વરસાદ પડશે, જેમાં પોરબંદર હોય, દ્વારકા હોય, જૂનાગઢ હોય, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારોમાં સાવચેતી રાખવી જરૂરી છે. કચ્છની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ, જ્યારે મધ્ય ઉત્તર ગુજરાતમાં મધ્યમ માપસર વરસાદ જોવા મળી શકે. વીસ તારીખમાં મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે જેમાં ભારેથી અતિભારે વરસાદ, ઉત્તર ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. એકવીસ અને બાવીસ તારીખની વાત કરીએ જેમાં મધ્યમથી ભારે વરસાદ રહેશે.
જ્યારે ત્રેવીસ ચોવીસ તારીખમાં ફરી વખત તીવ્રતા વધશે. સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધી આ સિસ્ટમ ઉપર સિસ્ટમ બનતી રહેશે. ત્યાર પછી પણ બંગાળની ખાડીમાં સિસ્ટમો બની રહી છે. એક સાથે ચાર ચાર સિસ્ટમો આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવે આપણે જોઈએ આજે આઠસો ને પચાસ એસપીએ ઉપર જે ભેજનું પ્રમાણ છે તે આજે કેટલું રહેશે. તો ખાસ બપોર પહેલાંના સમયગાળામાં જે પણ વિસ્તારોમાં નેવું ઉપર ભેજનું પ્રમાણ છે તેવા વિસ્તારોની વાત કરીએ, ઉના હોય, મહુવા હોય, તો આ વિસ્તારોમાં કદાચ વરસાદની શરૂઆત અગિયાર વાગ્યા આજુબાજુ થઈ શકે. છૂટાછવાયા ભાગોમાં વડોદરા આજુબાજુના વિસ્તારો હોય, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ આજુબાજુના વિસ્તારોમાં અને મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. બપોર પછીના સમયગાળાની વાત કરીએ તો ખાસ કરીને જે વિસ્તારો છે જેમાં સાવરકુંડલા તેમજ પાલીતાણા, શિહોર આ આખો પટ્ટો છે તેની અંદર વરસાદ આજે બે વાગ્યાના સમયગાળામાં ચાલુ થશે. સાથે સાથે મોરબી સાઈડના વિસ્તારો, હળવદ સાઈડના વિસ્તારો, વડોદરા, દાહોદ, મહેસાણા જે જે વિસ્તારોમાં ભેજનું પ્રમાણ સારું એવું હોય છે તેમાં વરસાદની શરૂઆત થશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે સોળ તારીખે વહેલી સવારની વાત કરીએ તો વહેલી સવારના સમયગાળામાં મહેસાણા હોય, અમદાવાદ હોય, દાહોદ હોય, આ બધા વિસ્તારોમાં આઠસો ને પચાસ એસપીએ ઉપર ભેજની તીવ્રતા વધુ જોવા મળે છે. બપોર પછીની વાત કરીએ તેમાં પણ નેવું ટકા ઉપર ભેજનું પ્રમાણ આપણને જોવા મળતા વિસ્તારો છે. સમગ્ર ગુજરાતની અંદર પંચ્યાસીથી નેવું ને નેવુંથી પંચાણુંના ગાળામાં ભેજનું પ્રમાણ આઠસો ને પચાસ એસપીએ ઉપર ડેવલપ થતું જોવા મળે છે. જે વરસાદી સિસ્ટમ ઓગણીસ અને વીસ તારીખમાં જોઈએ તો ભેજનું પ્રમાણ સૌથી ભયંકર આપણને જોવા મળી રહ્યું છે, અઠ્ઠાણું ટકા ઉપર ઓલ ઓવર ગુજરાતમાં. તો આ તમામ વિસ્તારોમાં વરસાદ માટે બે દિવસ ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ સુધી સારા ગણી શકાય. બાવીસ ત્રેવીસ તારીખમાં ફરી વખત ત્રેવીસ ચોવીસની અંદર ભેજનું પ્રમાણ આપણે જોઈ શકીએ છીએ તેમાં વધી રહ્યું છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદી સિસ્ટમ ખાસ કરીને એક્ટિવ થઈ રહી છે. હવે આપણે જોઈએ સાતસો એસપીએ ઉપરની સ્થિતિ. સાતસો એસપીએ ઉપરની સ્થિતિની વાત કરીએ તેમાં પણ ભેજનું પ્રમાણ આજે, આવતીકાલે, પરમ દિવસે તેમજ અઢાર ઓગણીસથી વીસ તારીખમાં સૌથી વધારે બતાવવામાં આવી રહ્યું છે. એટલે કે સારામાં સારી સિસ્ટમ બંગાળની ખાડીથી ગુજરાત તરફ આવી રહી છે. તો આ રીતે ગુજરાતમાં પડશે વરસાદ. હવે આપણે જોઈએ આઠ દિવસમાં તીવ્રતા ક્યાં વધુ રહેશે. આઠ દિવસમાં તીવ્રતાની જો વાત કરીએ તો જામનગર, પોરબંદર, દ્વારકા, ગીર સોમનાથ, જુનાગઢ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભાવનગર, અમદાવાદ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર સહિતના જે ગુજરાતના વિસ્તારો છે જેમાં સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આઠ દસ ઇંચ સુધીનો વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં પડી શકે. મહારાષ્ટ્રમાં વધુ વરસાદ પડશે. વલસાડ, જૂનાગઢ આજુબાજુ પણ વધુ વરસાદ પડશે, જેમાં આઠથી દસ ઇંચ વરસાદ કે તેના કરતાં પણ વધુ વરસાદ આવનારા સમયમાં પડી શકે છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધી રહી છે. ખાસ કરીને સાતમ આઠમથી લઈ અને ભાદરવી અમાસ સુધીના સમયગાળા દરમિયાન વરસાદી સિસ્ટમ સક્રિય રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.